નમસ્કાર દર્શક મિત્રો, S Live News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
અગિયાર વર્ષ બાદ બ્લોક મારફતે મોદીએ મૌન તોડ્યું, ચુકાદાથી શાંતિ અનુભવું છું. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું રૂપિયા છસો ને ઓગણીસ પોઈન્ટ વીસ લાખનું બજેટ મંજૂર. બોલિવુડના અભિનેતા ફારુક શેખનું દુબઈમાં નિધન. ગુજરાત મજદુર સંઘ દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને રેલી યોજાઈ, બે કલાક સુધી ટ્રાફિક જામ. લોહાણા સમાજની ગૌરવગાથા વ્યક્ત કરતી ગુજરાતી ફિલ્મ રઘુવંશીની રજૂઆત. કોમી રમખાણોમાં કોર્ટ દ્વારા ક્લીનચીટ મેળવ્યાના એક દિવસ બાદ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનું દિલ ખોલ્યું છે. બ્લોગ ઉપર મુખ્યમંત્રીએ પ્રથમવાર દેશવાસીઓને સંબોધીને લખેલા સંવેદનશીલ પત્રમાં પોતાની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું છે કે તોફાનો દરમિયાન અને તે પછી થયેલા આક્ષેપો અંગે તેમણે કેટલી પીડા અને વ્યથા અનુભવી હતી. મુખ્યમંત્રીએ લખ્યું છે કે બાર વર્ષથી પણ વધુ સમયથી ચાલેલી અગ્નિ પરીક્ષામાંથી ગુજરાત બહાર આવી ગયું છે, તે અંગે હું રાહત અનુભવું છું. જ્યારે આપણી ન્યાયપાલિકાએ હકીકતને અભિવ્યક્ત કરી છે, ત્યારે દેશની જનતા સમક્ષ હું મારા મનોયોગ અને લાગણીઓને વ્યક્ત કરવા ઈચ્છું છું.
અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની મળેલી અંદાજપત્ર બેઠકે સ્કૂલ બોર્ડના સને બે હજાર ચૌદ અને પંદરના રૂપિયા છસો ઓગણીસ પોઈન્ટ વીસ લાખના અંદાજપત્રને મંજૂર કરીને આખરી મંજૂરી માટે મ્યુનિસિપલ બોર્ડ તરફ મોકલી આપ્યું છે. સત્તાધારી પક્ષ ભાજપે પોતાના અંદાજપત્રમાં સ્કૂલ બોર્ડના પાંચ ઝોનની પચીસ જેટલી શાળાઓમાં સીસીટીવી કેમેરા મૂકવા રૂપિયા પચીસ લાખ તથા અન્ય પચીસ શાળાઓમાં ઇન્ડોર ગેમ્સ માટેના સ્પોર્ટ્સ રૂમ માટે રૂપિયા પચીસ લાખ મળી કુલ પચાસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. આવી જ રીતે અંગ્રેજી માધ્યમની પાંચ શાળા ખોલવામાં આવશે. મ્યુનિસિપલ શાળાના વિદ્યાર્થીઓને નર્મદા બંધ ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન કરવા લઈ જવા રૂપિયા પચાસ લાખની ખાસ જોગવાઈ કરાઈ છે. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર જગદીશ ભાવસારે અને વાઇસ ચેરમેન ડોક્ટર હર્ષદભાઈ પટેલે જણાવ્યું હતું કે સ્કૂલ બોર્ડના શાસન અધિકારી ડોક્ટર એલ ડી દેસાઈએ રૂપિયા છસો બાર પોઈન્ટ પંચાણું લાખનું વહીવટી અંદાજપત્ર રજૂ કર્યું હતું, જેની ઉપર ભાજપ દ્વારા રૂપિયા છ પોઈન્ટ પચીસ લાખની વિવિધ યોજનાઓ સાથેનો સુધારો કરીને સુધારેલું અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થી શિક્ષણ ઉપરાંત અમદાવાદ શહેર કે જે આખા રાજ્યને દિશા આપી શકે એ બધી બાબતોને સાંકળીને એ બજેટના અંદર છ કરોડ પચીસ લાખના નવા આયોજનો, નવા સુધારા મૂક્યા છે અને કુલ છસો ઓગણીસ કરોડ વીસ લાખનું બે હજાર ચૌદ પંદરનું બજેટ અમે આજે પસાર કર્યું છે. આ જે બજેટ પસાર કર્યું એના અંદર એક મહત્વનો જે કાર્યક્રમ આ શહેરના અંદર જે રીતે વિસ્તાર પામેલું છે શહેર, જ્યાં જ્યાં બાળક છે ત્યાં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ એ પહોંચવા માંગે છે. ગત બજેટના અંદર શિક્ષા પ્રસાર યાત્રા અમે અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારના અંદર લોકોને મ્યુનિસિપલ શાળામાં બાળકને મોકલવા માટે અપીલ કરવા માટે બધા સભ્યો અમે સ્લમ્સ અને ચાલીના વિસ્તારમાં ફર્યા હતા. આ વર્ષના અંદાજપત્રની અંદર સંપૂર્ણ સાક્ષર અમદાવાદ એટલે કે સાક્ષર અમદાવાદ મુદ્દાને લઈને અમદાવાદ શહેરમાં પાંચસો જેટલા સ્થાન પર ચાલી, ઝુંપડપટ્ટી, મધ્યમ વર્ગીય વિસ્તાર જ્યાં વસતો હોય ત્યાં પોતાના બાળકને મોંઘીદાટ ફીમાંથી મુક્ત કરી મ્યુનિસિપલ શાળા, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, આ બધાના સહયોગથી જે શાળાઓની અંદર સુવિધા ઊભી થઈ રહી છે ત્યાં પોતાના બાળકને અભ્યાસ કરવા માટે મોકલે એ હેતુથી લઈને પાંચસો જેટલા સ્થાન પર અમે શિક્ષા પ્રસાર સંમેલન આ શહેરના અંદર યોજવાના છીએ.
જેમાં નવી પાંચ શાળાઓનું નિર્માણ સાથે પાંચ ઝોનની પચીસ શાળાઓમાં બે કરોડ ચાલીસ લાખના ખર્ચે બાલ પ્રોજેક્ટનો અમલ કરવામાં આવશે. પાંચ ઝોનની અન્ય પચીસ શાળાઓમાં ગર્લ્સ રૂમનું નિર્માણ કરવામાં પણ આવશે. વિદ્યાર્થીઓને જુડો કરાટેની તાલીમ પણ આપવામાં આવશે. ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને mobile repairing, electronic gadget repairing તથા વિદ્યાર્થીનીઓને કેસ ગુંજન, મહેંદી, બ્યુટી પાર્લરની નિષ્ણાંતો દ્વારા તાલીમ આપવા રૂપિયા દસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. બોલિવુડના મશહૂર અભિનેતા અને મૂળ ગુજરાતી ફારુક શેખનું દુબઈમાં હૃદયરોગના હુમલાને કારણે પાસઠ વર્ષની વયે નિધન થયું છે. શેખનો પરિવાર મૂળ વડોદરાના નસવાડીની નજીક આવેલા આમરોલી ગામમાં રહેતા હતા. ફારુક શેખના નિધનના સમાચાર પ્રસરતાની સાથે જ બોલિવૂડમાં શોકનું મોજું છવાઈ ગયું છે. સિત્તેરથી એંસીના દાયકામાં શેખની ફિલ્મોની ખૂબ બોલબાલા હતી. ફિલ્મ જગતની અનેક હસ્તીઓએ તેમને આજે હૃદયભીની શ્રદ્ધાંજલિ પાઠવી છે. પચીસમી માર્ચ ઓગણીસો અડતાલીસના દિવસે જન્મેલા ફારુક શેખે રૂપા જૈન સાથે પ્રેમલગ્ન કર્યા હતા. તેમના ત્રણ સંતાનો છે. ફારુક શેખે બીવી હો તો એસી, ચશ્મે બદ્દૂર, ઉમરાવ જાન, બાઝાર, ગરમ હવા, નૂરી, શતરંજ કે ખિલાડી, કથા અને ફાસલે જેવી અનેક ફિલ્મોથી ભારે લોકપ્રિયતા પ્રાપ્ત કરી હતી. તાજેતરમાં જ આવેલી રણબીર કપૂર અને દીપિકા પાદુકોણ અભિનીત ફિલ્મ યે જવાની હે દીવાનીમાં તેઓ ચરિત્ર ભૂમિકામાં જોવા મળ્યા હતા. નર્મદા કેનાલમાં તેમણે ઘોડાઓની રેસનું પણ આયોજન કર્યું હતું. શેખનો પરિવાર અમરોલીના જાગીરદાર પરિવાર છે. ફારુક શેખ પરિવાર સાથે રજાઓ માણવા દુબઈ ગયા હતા ત્યારે હૃદયરોગના હુમલાના કારણે તેમનું મોત નીપજ્યું છે. દુબઈમાં તેઓ પત્ની અને બે દીકરીઓ સાથે રજા ગાળવા ગયા હતા. ફારુક શેખને બે હજાર બારમાં ફિલ્મ લાહોર માટે બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો નેશનલ એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. તેમણે જીના ઇસી કા નામ હે શો પણ હોસ્ટ કર્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક દાયકાથી પણ વધુ સમયથી કામ કરતી ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓની નોકરીમાં કાયમી કરવા સહિતની માંગણીઓને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય કચેરી દાણાપીઠ ખાતે યોજાયેલા ધરણાના કાર્યક્રમને કારણે થોડાક સમય માટે ટ્રાફિક ચક્કાજામ થઈ ગયો હતો. આસપાસ યોજાયેલા કાર્યક્રમમાં ત્રીજા અને ચોથા વર્ગના સંખ્યાબંધ કર્મચારીઓ એકત્રિત થયા હતા અને પોતાની પડતર માંગણીઓને લઈને જાહેર રોડ ઉપર ધરણા યોજ્યા હતા. ધરણાના કારણે દાણાપીઠની વિક્ટોરિયા ગાર્ડન પાસે ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. વાહનોની લાંબી લાઈનો લાગી હતી.
સમગ્ર અમદાવાદ શહેર કે જ્યાં સફાઈથી માંડીને પાણીથી માંડીને જે મૂળભૂત પાયાની જરૂરિયાતો છે, એવા પાંચ હજાર કર્મચારીઓ કે આજે જે સમગ્ર શહેરને સુંદર રમણીય રાખે છે, એ આજે એક દાયકા કરતાં વધારે સમયથી કામ કરતા હોવા છતાં અને મોટાભાગના લોકો જે વાલ્મીકી સમાજમાંથી આવે છે, જે સામાન્ય લોકો છે, એને આજે સરકારી વેતન અને કાયમીનો હક મળતો નથી. આ મુદ્દાને લઈને છેલ્લા ઘણા સમયથી આંદોલન ચાલી રહ્યું છે અને તેમ છતાં ગુજરાત સરકાર કે જ્યાં વાઇબ્રન્ટ ગુજરાતની વાત થાય છે, જ્યાં વિકાસની વાત થાય છે, ત્યાં સમાજના સૌથી મહત્વના કાર્યોમાં રોકાયેલા રોડ, રસ્તા, ગટરની સફાઈની કામગીરીના કામદારોને સંપૂર્ણપણે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અન્યાય કરી રહ્યું છે. એના વિરુદ્ધમાં આજનો આ રેલીનો કાર્યક્રમ છે.
વાહન ચાલકોએ ન છૂટકે બીઆરટીએસ ટ્રેકમાં ઘૂસી ગયા હતા, જેના કારણે બીઆરટીએસ ટ્રેકમાં પણ વાહનોની લાઈનો લાગી હતી. દરમિયાન પોલીસનો વધુ કાફલો બોલાવાતા એક સમયે લોકોમાં ભારે ઉત્તેજના ફેલાઈ ગઈ હતી. જોકે પોલીસે ગુજરાત મજદૂર સંઘના આગેવાનોને સમજાવવા છતાં ધરણા ચાલુ જ રહ્યા હતા. દરમિયાન મ્યુનિસિપલ કમિશનર, મેયર સહિત સત્તાવાળાઓને આવેદનપત્ર આપી પોતાની માંગણીઓ રજૂ કરી હતી. અમારી માંગણીઓ નહીં સ્વીકારાય તો એકત્રીસ ડિસેમ્બરથી અચોક્કસ મુદતની હડતાલની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આજે ગુજરાતી સાંસ્કૃતિક વારસો અને ઐતિહાસિક વસ્તુઓ વિસરાતી ચાલી છે, ત્યારે જલિયાણ ફિલ્મ પ્રોડક્શન દ્વારા રઘુવંશી ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં પ્રણયની ત્રિકોણ ગાથા છે તેવી ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ફિલ્મમાં લોહાણા કુટુંબની ગૌરવગાથાને સમાવવામાં આવી છે. ફિલ્મમાં કોમેડીનો તડકો પણ ઉમેરવામાં આવ્યો છે. ફિલ્મ પરિવાર સાથે બેસીને નિહાળી શકાય તેવી પારંપરિક છે. આ ફિલ્મમાં લોહાણા સમાજની ગૌરવગાથાને ઉજાગર કરવામાં આવી છે. ફિલ્મમાં કલાકારો પણ મોટા ભાગે લોહાણા સમાજના જ છે. દિગ્દર્શક અનેક ફિલ્મો, સિરિયલો, નાટકોમાં પોતાની કલાને ઉજાગર કરી ચૂકેલા અને પોતાના દિગ્દર્શક દ્વારા અનેક ફિલ્મો કરી ચૂકેલા એક્ટર અને દિગ્દર્શક અતુલ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. ફિલ્મમાં સંગીત જાણીતા સંગીતકાર ગૌરાંગ વ્યાસનું છે. આ પહેલી એવી ફિલ્મ છે જે મલ્ટીપ્લેક્સમાં રજૂ થઈ છે.
વિચાર એટલે નાઇન્ટી ટુમાંથી, બાણું સાલમાંથી મને આ વિચાર હતો. જે સહકાર આપવાવાળી વ્યક્તિ કોઈ નથી મળતી, એ વ્યક્તિ મળી પછી મને એમ થયું કે એક હું આ મલ્ટીપ્લેક્સ પિક્ચર બનાવું.
જી.
લોકલ પિક્ચર બનાવી એવો મને બિલકુલ વિચાર નહોતો એમ.
જી.
બનાવી તો બસ મલ્ટીપ્લેક્સ પિક્ચર બનાવીશ, ક્રીમ ઓડિયન્સની પિક્ચર બનાવી, એવું એક મારું સપનું હતું એમ.
અને કેટલા અંશે એ સફળ?
લગભગ ગણો તો બાણુંથી બે હજાર બાર એટલે કમસે કમ વીસ પચીસ વર્ષે મારું સપનું સફળ થયું એમ.
જી.
રઘુવંશી ફિલ્મ એક લોહાણા સમાજની પરંપરા અને જે સમાજ પ્રત્યે જે લાગણીની વાત છે એ આ ફિલ્મમાં રજૂ કરવામાં આવી છે.
અને મોટાભાગના કલાકારો પણ આમાં લોહાણા સમાજના લેવામાં આવ્યા છે. અન્ય બીજા પણ કલાકારો છે આની સાથે. પણ માત્ર ને માત્ર લોહાણાની જ વાત આમાં નથી, પણ એક વ્યક્તિ, એક મોભી કુટુંબ એ સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકે, સમાજની અંદર ગામમાં રહેતા માણસોને કોઈ તકલીફ હોય, આપણી સાથે આજુબાજુ રહેતા મિત્રોને કંઈ તકલીફ હોય તો એને આ માણસ દૂર કરે છે, એવી એક વાત લઈને આવ્યો છે, જેથી બીજાને પણ પ્રેરણા મળે.
આ ફિલ્મના ત્રણ પ્રીમિયર શો પણ યોજાવાના છે. ફિલ્મના નિર્માતા છે ચંદ્રકાંત ઠક્કર, જ્યારે કલાના ઓજસ પાથર્યા છે સુનિલ વાઘેલા, કોમલ ઠક્કર, જનક ઠક્કર, જીતુ પંડ્યા, જીતેન્દ્ર ઠક્કર, જયશ્રી પરીખ જેવા ઉમદા કલાકારોએ. ગુજરાતી ફિલ્મોની ગ્રામીણ બેકગ્રાઉન્ડ શૈલીને દૂર કરીને હિન્દી ફિલ્મનો ટચ આપવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.